ટુંડાવ ગામ ખાતે તારીખ પચીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભારત વિકાસ યાત્રાનું સ્વાગત કરી લાભાર્થીઓએ ભારત સરકાર દ્વારા મળેલ લાભાર્થીઓને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો આભાર વ્યક્ત કર્યો અને મેડિકલ ચેકઅપ તથા આયુષ્માન કાર્ડ તથા અન્ય લાભોની જાણકારી પ્રજાએ સંતોષ માન્યો. મેડિકલ ચેકઅપમાં ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ લાભ લીધો. Reporter Sikandar Diwan, Patvi Gujarati News, Manjusar.
આજરોજ ભારત સરકાર દ્વારા સંકલ્પ યાત્રા મારા ટુંડાવ ગામે આવી. જે લાભાર્થીઓ હતા તેમને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. મારા ગામમાં આયુષ્યમાન કાર્ડના લગભગ મારા સર્વે મુજબ ઘણા બધા લાભાર્થીઓ છે. લગભગ કરોડો રૂપિયામાં દવાખાનામાં સહાય મળી છે એવા લોકો છે. મારા ગામમાં લગભગ અઢારસો ખાતા છે. ખેડૂતોને છ હજાર રૂપિયા દર વર્ષે મળ્યા, એ લગભગ ફિગર એકથી દોઢ કરોડ જેટલી છે. પ્લસ જે આયુષ્યમાન કાર્ડ દ્વારા જે પણ સહાય કરવામાં આવી એ એમને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. ખેડૂતોએ આભાર વ્યક્ત કર્યો છે ને હું પણ આભાર વ્યક્ત કરું છું કે નરેન્દ્ર મોદી સાહેબજીએ જે આ બધી યોજના આપી તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.